અલ્યા કરણ.
બોલ સાગર.
આ કમળનું બટન દબાવવાથી આપણને શું મળે?
ગેરંટી મળે.
કેવી ગેરંટી?
ભાઈ, એ ગેરંટી કે દેશમાં કોઈ પણ ગરીબ પરિવાર ભૂખ્યું નહીં ઊંઘે.
અચ્છા.
ગંભીર બીમારીની સારવાર મફત મળશે. દવાઓ સસ્તી રહેશે, જિંદગી નહીં.
વાહ યાર, અને બીજી શું શું ગેરંટી મળે?
ભાઈ, કાશ્મીર હોય કે કન્યાકુમારી, ગુજરાત હોય કે અરુણાચલ પ્રદેશ, સૌ માટે કાયદાઓ સમાન રહેશે. અને દેશની લોકસભા અને વિધાનસભાઓમાં આપણી મહિલાઓ પુરુષો સાથે ખભેથી ખભો મિલાવીને ઊભી રહેશે.
ક્યા બાત હૈ યાર!
ભાઈ, આ તો કંઈ જ નથી. ડ્રોન્સ જેવી એડવાન્સ ટેકનોલોજીથી આવશે એગ્રીકલ્ચર સેક્ટરમાં રિવોલ્યુશન.
અને ભાઈ, મેં તો એ પણ સાંભળ્યું છે કે ખેડૂતોને જરૂરી માહિતી મળે ને એના માટે સ્પેશિયલ સેટેલાઇટ પણ લોન્ચ કરવાના છે.
હાશ તો, અને આપણા જેવા યંગસ્ટરને શું મળશે?
શું મળશે?
ભાઈ, સ્કિલ સાથે સક્ષમ થવાની તક અને એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ પણ.
ક્યા બાત હૈ યાર!
ભાઈ, આ વખતના સંકલ્પ પત્રમાં દરેક સેક્ટરના વિકાસ માટે કેટલા સંકલ્પો લેવાયા છે.
સુપરથી પણ ઉપર.
ભાઈ, આ માત્ર સંકલ્પ નથી, આ છે મોદીની ગેરંટી. અને મોદીની ગેરંટી એટલે ગેરંટી પૂરી થવાની પણ ગેરંટી.
વાહ યાર!
આ વખતે જોજે થર્ડ ટર્મમાં કમળનું કમાલ.
તો ભાઈ, સાથે મળીને કમળનું બટન દબાવીએ
અને ફરી એકવાર મોદી સરકાર લાવીએ.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બધો સામાન ગોઠવાઈ ગયો?
હા, બસ હજી થોડો બાકી છે.
સારું સારું. તને યાદ છે, પેલા આપણે 2-5 વર્ષે ઘર બદલતા હતા?
હા.
અને બેટા, તને એ પણ યાદ હશે કે આપણે કેવા મેલા કપડાં લઈને પાણીની ટાંકીએ જતા હતા અને ત્યાંથી પાણી ભરીને લાવતા હતા.
હા મમ્મી, પણ આખરે આ બધામાંથી આપણને છુટકારો મળ્યો.
હા બેટા, મળ્યો. કેમ કે મોદીજી આવ્યા, પોતાના ઘર થયા, પાણીના કનેક્શન આવ્યા, ચૂલા ગયા અને ગેસ કનેક્શન આવ્યા. આપણું જીવન બદલાઈ ગયું.
અરે, હજી તો તું જો, આ તો શરૂઆત છે. મોદીજીની ગેરંટી છે કે આ આવનારા વર્ષોમાં આપણા જેવા સામાન્ય માણસોનું જીવન હજી વધારે સુધરશે.
4 કરોડ લોકોને મળ્યું ઘર અને 14 કરોડ ઘરોને મળ્યા નળ. મોદીની ગેરંટી. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને, વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
મારા પપ્પા હંમેશા કહે કે વીજળીની સ્પીડે દોડતી આ દુનિયા કોઈના માટે ઊભી નથી રહેતી. આપણે એની રફતાર પકડવાની છે, એણે આપણી નહીં. શહેરી જીવનની સ્પીડ પકડવા મહેનત મજૂરી કરતા એમના જેવા કેટલાય લોકો રોજે સિટી બસોમાં ઠસોઠસ ભરાઈને મુસાફરી કરતા. પણ જો સ્પીડ જ બધું છે તો ઇઝ અને કન્વિનિયન્સનું શું? ના, મને એ મંજૂર નહોતું અને રાજ્યના બીજા એક પુત્રને પણ. પછી શું, બહોળા થયા રસ્તાઓ અને ટ્રાફિકને ઓળંગીને ચાલી નીકળી સાધારણ માણસોની શાહી સવારી. પપ્પા સિટી બસમાં ફર્યા ને પછી બીઆરટીએસમાં. હું મેટ્રોમાં જાઉં છું અને મારો દીકરો બુલેટ ટ્રેનમાં ફરશે.
માત્ર 2 જ દાયકામાં અર્બન ટ્રાન્સપોર્ટેશને જોયું જનરેશન્સને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન. એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.
નમસ્કાર દર્શક મિત્રો, RK NEWS ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
બર્લિંગ્ટન મુસ્લિમ સમાજની ક્રિકેટ ટુર્નામેન્ટમાં ICB Rangers champion, ICB Eagle runner-up. સમાજ સંગઠન મજબૂત બને, શિક્ષણ ક્ષેત્રે આગળ વધે એવો ધ્યેય બર્લિંગ્ટન મસ્જિદ ક્રિકેટ કમિટી દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ક્રિકેટ ટુર્નામેન્ટ 2024નું આયોજન કરવામાં આવ્યું હતું. મુસ્લિમ સમાજના ઉત્કર્ષ માટે અનેક સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિઓ વર્ષભર ચલાવવામાં આવે છે, જેના ઉપક્રમે મુસ્લિમ સમાજના યુવાનોમાં ખેલકૂદ અને શિસ્ત ભાવના કેળવાય તે હેતુથી દર વર્ષની જેમ આ વર્ષે પણ મસ્જિદના સુંદર અને નયનરમ્ય ગ્રાઉન્ડ ઉપર ટેનિસ બોલ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું.
8 જેટલી ટીમોએ ઉપરોક્ત ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો. આઈસીબી સીએલ 11 આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લેનાર દરેક ખેલાડીઓનો ઉત્સાહ જળવાઈ રહે તે હેતુ ભાગ લેનાર દરેક ખેલાડીને બર્લિંગ્ટન મસ્જિદ ક્રિકેટ કમિટી તરફથી શિલ્ડ અને ઇનામોની વણઝાર રાખવામાં આવી હતી. આ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ફાઇનલ વિજેતા ટીમને કેપ્ટન ઇલિયાસ શેખને વિજેતા ટ્રોફી અને રનરઅપ ટ્રોફી આઈસીબી ઈગલ ટીમના કેપ્ટન ફરાઝને એનાયત કરવામાં આવી હતી. તદુપરાંત આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લેનાર દરેક ખેલાડીને આયોજકો તરફથી શિલ્ડ એનાયત કરવામાં આવ્યા હતા. ઉપરોક્ત ક્રિકેટ ટુર્નામેન્ટમાં man of the series Usman Guman, best batsman Aamir Sheikh, man of the match Rafiq Bilimora, best bowler Mubin તાઈ તેમજ બિગ હિટર તરીકે ફરાઝને પ્રોત્સાહનરૂપી ઇનામ આપવામાં આવ્યું હતું. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ઉપસ્થિત મુસ્લિમ સમાજના અગ્રણીએ જણાવ્યું હતું કે ક્રિકેટ એ સમાજની અંદર ખેલદિલીની રમત છે. ક્રિકેટ દ્વારા સમાજના દરેક બર્લિંગ્ટન તેમજ તેની આસપાસ વસતા મુસ્લિમ સમાજના લોકોની અંદર વધારેમાં વધારે સામાજિક સમરસતા તેમજ સામાજિક રીતે સંગઠન વધે, સમાજના દરેક યુવાનોની અંદર રહેલી સુષુપ્ત શક્તિઓનો ક્રિકેટના માધ્યમથી બહાર આવે અને સમાજના દરેક લોકો તેની અંદર રસ લઈ શકે તે ઉદ્દેશ્યથી ઉપરોક્ત ટેનિસ ટુર્નામેન્ટને દર વર્ષની જેમ આ વર્ષે પણ સફળતાપૂર્વક રમાડવામાં આવી હતી. ઉપરોક્ત ટુર્નામેન્ટને સફળ બનાવવામાં બર્લિંગ્ટન મસ્જિદ ક્રિકેટ કમિટીના આયોજકો શોએલ શેખ, ડૉક્ટર બશીરભાઈ, અઝીમભાઈ, રાહિલ શેખ સહિત મસ્જિદના પ્રમુખ રિયાઝભાઈ તાઈ, શાહિદભાઈ, શહીદભાઈ વગેરેએ સૌનો આભાર માન્યો હતો.